Valsad જિલ્લાના ઉદવાડા મોતીવાડા ખાતે 17 વર્ષીય યુવતી શંકાસ્પદ તેનું મોત થયા બાદ યુવતીનું ફોરેન્સિક PM માટે નવી સિવિલ લાવવામાં આવી. મૃતક દીકરીના પિતાએ નિવેદન આપ્યું હતું કે તેમને દીકરીની હત્યા કરવામાં આવી છે.
તો કે આ તો કોઈ મુસ્કાની ચપ્પલ છે એમ કરીને. પછી એ લોકોને કોઈ એવું શક જેવું થવા માંડી ગયેલો એટલે ચંપલ પરથી. તો પછી આમ તેમ આમ તેમ ગોતવા લાગેલા એ લોકો, આમ તેમ આમ તેમ ગોતવા લાગેલા. તો પછી પોરી કે થોડી વાર રહી ને કે ઝાડવામાં મળેલી પડેલી એમ કરીને. તે તો અઠવાડો ભરાય મોટી વાડમાં, અઠવાડિયાની જગ્યા પર મળેલી ગાયામાં. એટલે છોકરી મળી અમારી, તો ત્રીજા નંબરની છોકરી છે તે મળી. પછી એ લોકો મારી પોરીવાન મોટી બધી ગાડીવાળાને બોલાવીને મોંડાએ દવાખાનામાં લઈ ગયેલા.
તો વલસાડ જિલ્લાના ઉદવાડા ગામની મોતીવાડા ખાતેની આ ઘટના કે જ્યાં 17 વર્ષીય યુવતીનું શંકાસ્પદ રીતે મોત નીપજ્યું છે. યુવતીનું ફોરેન્સિક PM માટે તેને નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી. મૃતક દીકરીના પિતાએ નિવેદન આપ્યું કે તેમની દીકરીની હત્યા કરવામાં આવી છે. હવે આ સમગ્ર બાબતે મામલો આખો પેચીદો બન્યો છે, ત્યારે પોલીસે આ સમગ્ર ઘટનાને લઈ અને તપાસ હાથ ધરી છે. શંકાસ્પદ મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે, ત્યારે દીકરીની હત્યા થઈ છે કે પછી અન્ય કોઈ કારણ મોત પાછળ જવાબદાર છે તે દિશામાં સુરત પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. તો વલસાડ જિલ્લાના ઉદવાડાના મોતીવાડા ખાતેની આ ઘટના, 17 વર્ષીય યુવતીનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.